આજે મહુવા marketing yard માં ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા ખેડૂત સંમેલન મળેલું. તેમાં વાળા ભરતસિંહ પોપટભા તરેડી, મહેશભાઈ સોડવડિયા, અખેગઢના સરપંચ નરસિંહભાઈ બાલાભાઈ આહિર ઈટિયા વગેરે આગેવાનોએ ધારદાર વક્તવ્ય આપી ખેડૂતોને એક થવા હાકલ કરી. તેમજ ભરતસિંહે સફેદ ડુંગળી બસોથી નીચે નહીં વેચવા આબેહૂબ પ્રદર્શન કરી ધગધગતો આક્રોશ બતાવ્યો.
શ્યામભાઈ મનુભાઈ સભાયા, ગામ આંબડી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. મારે હાલની તકમાં દસ ગાડી તો વેચાઈ ગઈ છે અને પંદર ગાડી હાલમાં વેચવાની બાકી છે. એક ખેતરનો ભાવ એકસો ને સાઠ રૂપિયા બોલે, એક ખેતરનો ભાવ એકસો ને ત્રીસ રૂપિયા બોલે. એક જ ખેતરનો માલ છે, એક હરખો ભરેલો છે. એક ખેતરમાંથી ભરેલા પાંચસો ઠેલામાંથી બે અઢીસો અઢીસો ભર્યા છે, તો એ ફેર શું ફાળે છે? અને આ માલ નાખી દેવો હારો, છેલ્લે બાકી નદીમાં પધરાઈ દો, પણ આ મોવા યાર્ડમાં વેચવાનો.
સફેદ ડુંગળીમાં સતત નીચા ભાવ જઈ રહ્યા છે. તેમના અનુસંધાને ગઈકાલે ડિહાઇડ્રેશન ઉદ્યોગકારો તથા કમિશન એજન્ટો સાથેની બહુ ખૂબ જ અગત્યની મિટિંગ કરેલ હતી, જેમાં નક્કી કરવામાં આવેલ છે કે ભાઈ દરરોજનું માલ જો વેચાણ કરવામાં આવે તો વેપારીઓને પણ ફ્રેશ માલ મળી શકે તે હેતુથી આવતીકાલે સાંજે નવી આવક ઊભા વાહનમાં લેવામાં નક્કી કરેલ છે અને ઊભા વાહનની અંદર દરરોજ હરાજી થઈ શકે અને આવતા દિવસોમાં દરરોજ આવક લેવામાં આવશે તેવું નક્કી કરેલ છે. અને ખેડૂતોને યોગ્ય અને પોષકક્ષમ ભાવ મળે તે માટે યાર્ડના સત્તાધીશો પણ ખૂબ જ એક્ટિવ છે અને સરકારશ્રીમાં પણ આ ખેડૂતોને સહાય મળે તેવી અમે રજૂઆત પણ કરેલી છે. આજરોજ ખેડૂતો ભાઈઓએ મિટિંગ કરેલ હતી કે ભાઈ અમોને યોગ્ય ભાવ મળવો જોઈએ, તો તેઓને પણ અમે કહીએ કે થોડો થોડો માલ લાવે દરરોજ તો ભાવ યોગ્ય મળી શકે તેમ છે. એકી સાથે વધારે પુરવઠો આવવાથી આ ભાવ નીચે ગયા છે. આવનારા દિવસોમાં પંદરથી વીસ ટકા માલ જ બાકી રહેતો હોય, જો ખેડૂતો થોડોક સંયમ રાખશે તો ચોક્કસપણે હું કહું છું કે સારા ભાવ મળવાની શક્યતા છે. આભાર.
તેમજ અમે ત્રણ મહિના પહેલા સરકાર ડુંગળીમાં ખેડૂતોને એક કિલે રૂપિયો દસની સહાય આપે તેવી માંગણી કરેલ. તેમજ યાર્ડના વાઇસ ચેરમેન બાબુભાઈ જોડિયા, વેપારી પેનલના પ્રમુખ પ્રવીણભાઈ અને સેક્રેટરી વિશાલભાઈ પાંચાણીએ સ્થળ પર આવી ખેડૂતલક્ષી નિર્ણયો લેવાની જાહેરાત કરી. Reporter Chirag Chotaliya, Kalam Yuddh news, Mahuva.